Arvadeshwar મહાદેવની પુણ્યભૂમિના અંદર અહીંયા ભગવાન સ્વયં શિવજી સ્વયંભૂ પ્રકટ પ્રકટ થયેલા છે. સરસ્વતી માતાના કિનારે આ મંદિર આવેલું છે. સરસ્વતી માતા જ્યારે વડવાનળ અગ્નિ લઈને નીકળ્યા હતા ત્યારે એમને રસ્તાના અંદર અરવડિયું એટલે કે ઠેસ આવી અને ત્યાં આગળ ભગવાન સ્વયં સ્વયં પ્રગટ થઈ અને માતાજીનો માતાજીને બચાયા. તો એ જગ્યાએ મહાદેવજી પ્રગટ થયા એ જગ્યાનું નામ પડ્યું arvadeshwar mahadev.
મહાદેવને સમજ.
સિદ્ધપુરથી એક વેત જ સ્વર્ગ છે.
અચ્છા,
કાશી કાશી સ્વર્ગ, પણ સિદ્ધપુરથી એક વેત સ્વર્ગ છે એવું કહ્યું શાસ્ત્રોમાં અને પુરાણોમાં.
શાંતિમય વાતાવરણ છે.
અને કહેવાય છે કે સસ્તું ભાડું સિદ્ધપુરની જાત્રા, એટલે તમે કાશી જાઓ, હરિદ્વાર જાઓ તો તમારે ખર્ચો બહુ થાય કશું.
હમ હા,
અહીંયા સવારે સાંજે જઈ શકો.
બરાબર.
અને સિદ્ધપુરમાં એક એક મહેલે મહેલે મંદિર.
સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા એમ. તો કેમ છો મિત્રો, હર હર મહાદેવ. ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. અને આજે આપણે સિદ્ધપુરના જે પાંચ ફેમસ સ્વયંભૂ મહાદેવ મંદિર છે એની વિઝિટ કરીશું. સાથે જ મિત્રો આપણે હિંગળાજ માતાના મંદિરની પણ વિઝિટ કરીશું. તો મિત્રો જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર પણ જરૂર કરી દેજો. અને હા મિત્રો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો જાણીશું તમામ ઇન્ફોર્મેશન સિદ્ધપુરના આ ફેમસ પાંચ સ્વયંભૂ મહાદેવ મંદિર વિશે. વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ હિંગળાજ માતાના મંદિરથી. અહીં તમે હિંગળાજ માતાનું ભવ્ય અને સુંદર મંદિર જોઈ શકો છો. આપણે હિંગળાજ માતાના દર્શન પણ કરીશું. મિત્રો આ જે પાંચ સ્વયંભૂ મહાદેવના મંદિર છે એમાંથી ચાર સ્વયંભૂ મહાદેવના મંદિર તેમજ આ જે હિંગળાજ માતાનું મંદિર છે એ સરસ્વતી નદીના કિનારે થોડા થોડા ડિસ્ટન્સ, થોડા થોડા અંતરે આવેલા છે. અને એક જે સ્વયંભૂ મહાદેવનું મંદિર છે જે vateshwar mahadev મંદિર છે એ અહીંથી લગભગ ચારથી પાંચ કિલોમીટર દૂર દેથલી ગામ પાસે આવેલું છે. તો એની પણ વિઝિટ આપણે કરીશું. અત્યારે તમે હિંગળાજ માતાના સુંદર દર્શન કરી શકો છો. અને અહીં મંદિરની પાસે જ મંદિરના પાછળના ભાગમાં તમે સરસ્વતી નદીનો પટ જોઈ શકો છો. તો મિત્રો હિંગળાજ માતાના સુંદર મજાના દર્શન કર્યા પછી સૌથી પહેલા અમે પહોંચી ગયા હતા arvadeshwar મહાદેવના દર્શન માટે. તો મિત્રો અહીં arvadeshwar mahadev મંદિરના પરિસરમાં પગ મૂકતાની સાથે જ તમને એક શાંતિમય અને રમણીય વાતાવરણનો અનુભવ થશે. સાથે જ મિત્રો અહીં arvadeshwar mahadev મંદિરની પાસે ગૌશાળા પણ આવેલી છે અને એક આશ્રમ પણ આવેલો છે, જેના વિશે આપણે વિડીયોમાં આગળ ચર્ચા કરીશું.
તો મિત્રો, અહીં તમે અરવડેશ્વર મહાદેવનું સુંદર મંદિર જોઈ શકો છો. મિત્રો, પાર્વતી શ્રદ્ધા છે અને વિશ્વાસ શંકર છે. શ્રદ્ધા વિશ્વાસ એટલે શંકર પાર્વતી.
અરવડેશ્વરાય નમઃ. સરસ્વતી તટે શુભે સુવર્ણમેરુશોભિતમ સહસ્રરશ્મિ સમ્મુખમ સ્વયંભુવં શિવંકરમ અમંગલમ કલૌ હલાહલમ પિબંતમીશ્વરમ સ્વભક્ત વિશ્વતારકમ નમામિ અરવડેશ્વરમ. અરવડેશ્વર મહાદેવની પુણ્યભૂમિના અંદર અહીંયા ભગવાન સ્વયં શિવજી સ્વયંભૂ પ્રકટ પ્રકટ થયેલા છે. સરસ્વતી માતાના કિનારે આ મંદિર આવેલું છે. સરસ્વતી માતા જ્યારે વડવાળલ અગ્નિ લઈને નીકળ્યા હતા ત્યારે એમને રસ્તાના અંદર અરવડિયું એટલે કે એક ઠેસ આવી અને ત્યાં આગળ ભગવાન સ્વયં સ્વયં પ્રગટ થઈ અને માતાજીનો માતાજીને બચાયા. તો એ જગ્યાએ મહાદેવજી પ્રગટ થયા, એ જગ્યાનું નામ પડ્યું arvadeshwar mahadev. આ અરવડેશ્વર મહાદેવનો ઇતિહાસ એવો છે કે અહીંયા ભગવાન સૂર્યનારાયણે પણ અહીંયા તપ કરેલું છે અને નાથ સંપ્રદાયની આ જગ્યા છે, જે જગ્યાએ હમણાં કળિયુગના અંદર સંત એવા દેવશંકર બાપાએ આ ભૂમિના અંદર લગભગ પિસ્તાલીસ વર્ષ તપશ્ચર્યા પોતે કરેલી છે.
arvadeswar. હમ હમ બરાબર.
એટલે કૌપીન પહેરી અને એમણે આ ભૂમિ ઉપર તપ કરેલું છે. ગાયત્રીની ઉપાસના કરી અને કેટલાય ભક્તોના એમણે કામ કર્યા છે. અહીંયા લોકો શ્રદ્ધા ભાવથી આ ભૂમિ ઉપર આવે છે અને પોતાના જે કોઈ દુઃખ હોય એ દુઃખ બધાના દૂર કરે છે. ભગવાન મહાદેવજી અહીંયા જે કોઈ ભગવાનની પાસે જે કોઈ ઈચ્છા રાખીને આવે છે દરેકનું ભગવાન કાર્ય સંપન્ન કરે છે. આ શિવલિંગના ઉપર લગભગ કેટલાય પ્રકારના ઓમ દેખવામાં આવે છે. ઓમની આકૃતિ ભગવાન શિવલિંગ શિવલિંગની ઉપર ઓમની આકૃતિ દેખવામાં આવે છે.
અચ્છા, શિવલિંગની ઉપર.
અને આ શિવલિંગનું એવું મહત્ત્વ છે કે કેદારનાથનું જે શિવલિંગ છે, જ્યોતિર્લિંગ, એ સમાન આ શિવલિંગ કહેવાય છે.
હમ બરાબર.
અને નાનું કેદારનાથ પણ આના મિની કેદારનાથ પણ કહેવામાં આવે છે.
હમ હમ હમ
બરાબર. તો એવું આ શિવલિંગનું બહુ મહત્ત્વ છે. અહીંયા જે ભક્તો આવે છે દરેકની મનોકામના ભગવાન મહાદેવજી પૂર્ણ કરે છે.
પૂરી કરે છે. બરાબર.
શ્રી arvadeshwar mahadev કી જય.
મહાદેવ કી જય.
એ સિવાય પણ અહીંયા આ જે સમાધિઓ આવેલી છે એ સમાધિઓના અંદર પણ કેટલાય નાથ સંપ્રદાયના જે કોઈ લોકો થઈ ગયા બધા નાથ સંપ્રદાયોની આ બધી સમાધિઓ છે.
હમ
એક સમાધિ એવી છે કે જેણે એક નાથ સંપ્રદાયના એક સાધુ એવા થઈ ગયા, એમણે જીવત સમાધિ લીધેલી છે. જ્યાં મહાદેવજીના સામે જે મૂર્તિ આવેલી છે એ ભગવાને જીવત સમાધિ ત્યાં લીધેલી છે.
હમ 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 બરાબર.
આ જગ્યાનું આટલું મહત્વ છે. હા,
હર હર મહાદેવ મહાદેવ કી
arvadeshwar
धर्म की, अधर्म का, प्राणियों में, विश्व का, सनातन हिंदू धर्म की,
જય. જય
જય હો.
गौ माता की, ભારત માતા કી, નમઃ પાર.
જય હો, જય હો, જય હો. પર્વતે પતે હર હર મહાદેવ.
આ બ્રાહ્મણોનું ગામ છે. બ્રાહ્મણ.
તો મિત્રો, અહીં તમે arvadeswar mahadev ની જે શિવલિંગ છે એના સુંદર દર્શન કરી શકો છો અને અહીં મંદિર પાસે આવેલી જે ગૌશાળા છે એ તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, સિદ્ધપુર અને arvadeswar mahadev નું જે મંદિર છે એના વિશે થોડી વધુ માહિતી આપણે મેળવીએ.
તો એક ટાઈમ ફરાળ, એક ટાઈમ જમવાનું, અને કોઈક વાર ના કરતા હોય તો બે ટાઈમ જમવાનું. અને રૂમમાં બધું સગવડ, ગીઝર બધું છે.
એટલે શું આશ્રમ છે?
આ આશ્રમ છે બાપાનું. આ મૂળ બાપાએ તપ અહીં કરેલું ભાઈ.
હા હા.
ઘરના છોકરા બોકરા છોડી એમના ભાઈ ઓફ થઈ ગયા, પછી એ સિદ્ધપુર બાળી સીધો કિનારો છોડી આવ્યા.
બાપાનું નામ શું?
દેવશંકર બાપા, દેવશંકર હરભુવન દાસ ભટ્ટ.
દેવશંકર બાપા. અચ્છા,
એમની માતા બાનું નામ માકોરબા.
એટલે અહીંયા બધી રહેવાની બધી સગવડ છે.
હા
સાત હજાર હે ને એક મહિનાના.
મહિનાના સાત હજાર, રહેવા પીવાનું બધું.
હા, પણ બધી જ ફેસિલિટી તમારે બધી ઘર જેવી.
બરાબર બરાબર.
બે ટાઈમ જવું, ચા પાણી બધું અહીંયા.
ઘણા લોકો આવતા હશે ને રહેવા?
અત્યારે પચાસ સાઠ બેઠો છે બધા બધા બહારગામથી બધા આવે છે.
બરાબર. અહીંયા આગળ છે?
હા, આગળ
બરાબર.
શ્રાવણ મહિનો રેવાય છે આખો.
શ્રાવણ મહિનામાં ઘણા લોકો આવતા હશે રહેવા.
સામે આમાં આવે છે. પછી પોષી પોષવીના શાકંભરી નવરાત્રિ ખરા, એ શાકંભરી માનું મંદિર આવી છે, બીજે ક્યાં છે કે હિમાલયમાં છે મૂળ.
બરાબર.
એટલે એ વખતે બધા નવરાત્રિમાં રહેવા આવે.
હમ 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 હમ.
સોમવાર તો મેળો ભરાય એટલે વચ્ચે
આ મહારાજે કીધું આપણે આજે arvadeshwar mahadev મંદિર છે ને એ મતલબ અહીંથી સ્વર્ગ નજીક થાય એવું કંઈક કીધું ને? અને જે જે બોલીએ એ મહાદેવને સંભળાય.
કહેવાય છે કે સિદ્ધપુરથી એક વેત જ સ્વર્ગ છે.
અચ્છા,
કાશી કાશી સ્વર્ગ, પણ સિદ્ધપુરથી એક વેત સ્વર્ગ છે એવું કહ્યું શાસ્ત્રોમાં, પુરાણોમાં, ભાગવતમાં બધામાં કહ્યું.
બરાબર.
કારણ કે કપિલ મુનિનો જન્મ અહીં થયો, સિદ્ધારામ કપિલ મુનિ.
કપિલ મુનિ, હા હા હા.
એટલે એ કર્દમ ઋષિના ત્યાં એ તપ કર્યું હજાર વર્ષ. પછી એમના દેવહૂતિ માનું, એટલે દરેક દેવોનું મોસાળ સિદ્ધપુર.
બરાબર
નવે છોકરીઓ દેવ દેવો સાથે પરણાય એ દેવોનું મોસાળ સિદ્ધપુર કહેવાય.
બરાબર.
એટલે મોસાળમાં દેવો આવવાના જ.
હમ હમ હમ.
ના ના, ખરેખર આમ શાંતિમય વાતાવરણ છે.
અને કહેવાય છે કે સસ્તું ભાડું સિદ્ધપુરની જાત્રા, એટલે તમે કાશી જાઓ, હરિદ્વાર જાઓ તો તમારો ખર્ચો બહુ થાય કશું, અહીંયા સવારે સાંજે જઈ શકો.
હમ. હા, બરાબર.
અને સિદ્ધપુરમાં એક એક મહેલે મહેલે મંદિર.
સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા એમ.
અને એનું અમારે સ્પેશિયલ મૂળા મગદળ વખણાય.
બરાબર.
મૂળા તમારે એક હાથના હોય ને, મગદળના મૂળા કારતક મહિનામાં હોય ને,
મગદળ, મગદળ, હા. મૂળા, સિદ્ધપુરના મૂળા.
સિદ્ધપુરના મૂળા.
આટલા મૂળા હોય પણ તમારે સહેજે તીખો ના હોય.
હા, બરાબર.
અહીંથી મુંબઈએ જાય, ફોરેન જઈ,
આપણે બીજા અહીંયા કયા શિવલિંગ છે arvadeshwar mahadev સિવાય?
અહીંથી જતા રસ્તામાં આ બાજુ વાલકેશ્વર, ત્યાં વાલખીલ મુનિએ તપ કરેલું.
બ્રહ્માંડેશ્વર, હાટકેશ્વર, હાટકેશ્વર,
હા, ના વાલકેશ્વર,
વાલકેશ્વર.
વાલકેશ્વર, હા,
ત્યાં વાલખીલ મુનિએ તપ કર્યું હતું અને ત્યાં ભગવાન પ્રસન્ન થયેલા.
બરાબર.
પછી બ્રહ્માંડેશ્વર આ બાજુ, અને હાટકેશ્વર છે ને ત્યાં આપણે રંગ અવધૂત ગુરુ હતા ને નાગેશ્વરના, એમના ગુરુ વાસુદેવાનંદ સરસ્વતી, એમણે ચતુર્માસ કરેલો હાટકેશ્વરમાં.
હમ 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 હા, બરાબર.
અને ગોવિંદ માધવ છે, બે ભગવાન મંદિર ગામ વચ્ચો વચ્ચે, એ આખા ગામના ઈષ્ટદેવ કહેવાય, ગામ દેવતા કહેવાય.
ગોવિંદ માધવ. હમ. ઈષ્ટદેવ કહેવાય.
અને ત્યાં રથયાત્રા રથ નીકળે ને બધે લાકડાના, અહીં અડે એટલો મોટો ચાંદીનો રથ નીકળે, ચાંદીનો રથ નીકળે દર વખતે રથયાત્રા દિવસે.
હમ હમ હમ. ચાંદીનો રથ નીકળે. હમ હમ હમ. ખરેખર બહુ બહુ સરસ, બહુ જાણકારી આપી તમે, મજા આવી.
એ ભાઈ અમે એના વત નહીં, અમે ભાઈ બાપા જીવતા હતા અમે આવતા હતા.
હા, તમે પહેલેથી સિદ્ધપુર જ રહો છો એમ?
હા, એટલે મારા બાપા જીવતા હતા, અમે બાપા પાસે આવતા.
ઓહો, બરાબર.
અને એટલું છે કે આટલા મને તોતેર વર્ષ છે, આ ચુંમોતેર ચાલશે, પણ કોઈ દિવસ આ રસ્તે પહેલાં રસ્તો નહોતો, આટલા નેલે આમ પાણી તો મજા આવતા, પણ કોઈને એક મચ્છર કરડ્યો કે કોઈનું ચોર આવ્યું કે કોઈ લૂંટાય, કોઈ આ રસ્તે બીક નહીં.
તોતેર વર્ષ. હા, અત્યારે તો ખાસું ડેવલપમેન્ટ થઈ ગયું છે. હા,
આઠ વાગે રાતે આવતો,
બરાબર બરાબર.
આઠ વાગે કોઈ આવે અને બૈરી એકલી જ, છોકરા કોઈ બીક નહીં આવે.
હમ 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 હમ. ના ના, ખરેખર મજા આવી તમારી સાથે વાત કરીને.
બાપાનું તો બહુ જ.
શું નામ તમારું?
પ્રફુલ્લાબેન, હું અહીંયા સિદ્ધપુર અવધી સહસ્ત્ર બ્રાહ્મણ જ્ઞાતિ છે મારી, પાંચ હજાર ઘર, એના મહિલા મંડળમાં પ્રમુખ હતી અને લગભગ અહીંયા બધા બે ચાર જગ્યાએ ટ્રસ્ટી છું, એટલે કાર્યકર્તા સમાજ સેવક.
પ્રફુલાબેન પટેલ, બ્રાહ્મણ. હા, બરાબર. તો મિત્રો, અરવડેશ્વર મહાદેવના સુંદર દર્શન કર્યા પછી અને ઘણી બધી માહિતી મેળવ્યા બાદ હવે આપણે આવી ગયા છીએ સ્વયંભૂ શ્રી બ્રહ્માંડેશ્વર મહાદેવના દર્શન માટે. મિત્રો, સરસ્વતી નદીના કાંઠે આવેલ સ્વયંભૂ બ્રહ્માંડેશ્વર મહાદેવનું મંદિર ખૂબ જ ભવ્ય અને વિશાળ જગ્યામાં પથરાયેલું છે. અહીં સ્વયં બ્રહ્માજીએ શિવલિંગની સ્થાપના કરી હોવાથી આ શિવલિંગને બ્રહ્માંડેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે, જેના દર્શન અને પૂજા માત્રથી બધા પાપો દૂર થાય છે. મિત્રો, શ્રાવણ મહિનામાં ઘણા લોકો દૂર દૂરથી અહીં દર્શન કરવા માટે આવે છે.
ભિક્ષાદાન તપસ્થિતમ નાના યાજ્ઞ ક્રિયા મહિન પાઠશ્ચ.
તો મિત્રો, બ્રહ્માંડેશ્વર મહાદેવના સુંદર દર્શન કર્યા પછી હવે આપણે આવી ગયા છીએ વાલકેશ્વર મહાદેવના દર્શન માટે. મિત્રો, સિદ્ધપુરની પવિત્ર નદી સરસ્વતી નદીના કિનારે આવેલ વાલકેશ્વર મહાદેવનું મંદિર અતિ રમણીય પ્રકૃતિના સૌંદર્ય વચ્ચે બિરાજમાન છે. આ સ્થાને નિત્ય મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટે છે. મિત્રો, અહીં બ્રહ્માજીએ વાલખિલ્ય ઋષિને ઉત્પન્ન કરેલ, જેમણે આ સ્થાને કઠોર તપ કર્યું હતું તથા નારાયણ સૂર્યને પૃથ્વી ભ્રમણનો રસ્તો બતાવ્યો હતો, માટે જ પુરાણોમાં આનો ઉલ્લેખ વાલખિલ્ય ઋષિના આશ્રમ તરીકે થાય છે. મિત્રો, બ્રહ્માજીએ અહીં એક જ આરસના પથ્થરમાંથી બ્રહ્મકુંડ પણ બનાવેલ છે કે જ્યાં ઇન્દ્રાદિ દેવોએ સ્નાન કર્યું હતું. અહીં તાડીનું વૃક્ષ છે અને તે વૃક્ષના પડછાયાના ઘેરાવામાં આ કુંડ હોવાનું લખાણ છે. મિત્રો, આ તાળી પણ ઐતિહાસિક છે. વાલખિલ્ય ઋષિનું ઇન્દ્રદેવે અપમાન કરતા ઋષિ મુનિએ તેમને શ્રાપ આપીને બંદી બનાવ્યા હતા, જેના લીધે તમામ દેવોએ આજીજી કરતા દેવાધિદેવ મહાદેવ આ સ્થાને પ્રગટ થયા હતા અને ત્યારથી જ આ મહાદેવનું નામ walkeshwar mahadev પડ્યું છે. મિત્રો, શ્રાપમાંથી મુક્ત થવા માટે ઇન્દ્રદેવે અહીં છ માસ આશ્રમમાં રહી તપસ્યા પણ કરી હતી. તો મિત્રો, વાલકેશ્વર મહાદેવના સુંદર દર્શન કર્યા પછી અમે પહોંચી ગયા હતા સિદ્ધપુરમાં આવેલ tarpan ghat ની વિઝિટ માટે. અહીં tarpan ghat પર લોકો તર્પણ વિધિ માટે આવતા હોય છે. મિત્રો, ઘાટની પાસે જ paras pipdo કે જેને લોકો mox pipdo તરીકે પણ ઓળખે છે, તો એ મોક્ષ પીપળાની અને મોક્ષ પીપળા પાસે આવેલ ગોગા મહારાજના અતિ પ્રાચીન મંદિરની પણ આપણે વિઝિટ કરીશું. મિત્રો, ગોગા મહારાજની ઉત્પત્તિનું સ્થાન એટલે સિદ્ધપુરનો mox pipdo કે paras pipdo. અને મિત્રો, આ મોક્ષ પીપળાની પાસે જ તમે ગોગા મહારાજનું એક સુંદર અને ભવ્ય મંદિર જોઈ શકો છો. તો મિત્રો, ગોગા મહારાજ અને મોક્ષ પીપળાના દર્શન કર્યા પછી હવે આપણે આવી ગયા છીએ સિદ્ધપુરના સિદ્ધેશ્વર મહાદેવના દર્શન માટે. મિત્રો, આ જે siddheswar mahadev મંદિર છે એ વર્ષો જૂનું મંદિર છે અને ગાયકવાડ સરકાર દ્વારા બનાવવામાં આવેલું છે. અહીં તમને જે નંદી ભગવાન છે, નંદી ભગવાનનું એક અલગ મંદિર જોવા મળશે. જે સિદ્ધેશ્વર મહાદેવનું જે મુખ્ય મંદિર છે ત્યાંથી અગિયાર ફૂટ સામે, અગિયાર ફૂટ દૂર તમને નંદી ભગવાનનું પણ એક અલગ મંદિર જોવા મળશે. તો ચાલો મિત્રો, હવે આપણે જે siddheswar mahadev શિવલિંગ છે એના દર્શન કરીએ. અને હા મિત્રો, જો તમે સિદ્ધેશ્વર મંદિર વિશે જો કોઈ ઇતિહાસ કે કોઈ પ્રાચીન વાર્તા જો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો.
ત્યાંથી આગળ મિત્રો હવે આપણે જે હાટકેશ્વર મહાદેવનું મંદિર છે એના પણ દર્શન કરીશું. મિત્રો, સિદ્ધપુરમાં આવેલા પાંચ સ્વયંભૂ મહાદેવ arvadeswar, Brahmandeswar, walkeshwar, Siddheshwar અને વટેશ્વર સિવાય પણ અહીં હાટકેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે, જે સ્વયંભૂ મહાદેવ નથી, પણ આ જે હાટકેશ્વર મહાદેવનું મંદિર છે એ siddheswar મંદિર અને મોક્ષ પીપળાનો જે એરિયા છે, tarpan ghat નો જે એરિયા છે એની પાસે જ આવેલું છે. તો એના પણ દર્શન આપણે અહીં કરી શકીએ છીએ. એની સાથે જ મિત્રો અહીં આપણે પરમ પૂજ્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના સ્થાનના પણ દર્શન કરીશું અને એના વિશે વધુ માહિતી મેળવીશું.
અહીંયા પરમ પૂજ્ય પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રીમદ શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ સવાસો વર્ષ પહેલાં મુકામ કરેલો. આ અંદર પાટ છે એમની, એના ઉપર એ સૂતા અને અહીંયા રહેતા હોય.
હમ હમ
સવાસો વર્ષ પછી વીસ વર્ષ પહેલાં એક દંડી સ્વામી આવ્યા, પપ શ્રી કાલિકાનંદ તીર્થ સ્વામી મહારાજ. જેમણે અમને માર્ગદર્શન આપ્યું કે ભાઈ અહીંયા આગળ આ મહારાજ શ્રી આવી ગયા છે અને આ જગ્યા આટલી બધી પવિત્ર છે, તમે એની જાળવણી કરો. એટલે અમે લોકો સવારે સ્નાન કરીને અંદર પૂજા વિધિ થાય, એમણે જે પાદુકા આપી છે એના આધારે, અને આ જગ્યા ભગવાનના એ ભજન કીર્તનને એના માટે અહીંયા વપરાય છે.
હમ એટલે લગભગ વીસ વર્ષથી સેવા આપો છો.
હા, વીસ વર્ષથી ખ્યાલ નહોતો કોઈ, બધા જાણતા જ નહોતા કે અહીંયા સ્વામીજી આવી ગયા છે.
વીસ વર્ષ પહેલાં કોઈને ખ્યાલ નહોતો? અચ્છા. હમ અને તમે પેલું જે મોબાઈલનું કીધું એમાં ફોટો એમનું મુખ મુખના દર્શન થયા.
હા, એમ મોબાઈલમાં એમનું મુખારવિંદ એ બારીમાં એમના હસ્તાક્ષર હતા અને ત્યાં આગળ એ મોબાઈલ ધર્યો તો એમાં એમનું મુખારવિંદ આવ્યું.
હા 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 એટલે વીસ વર્ષ પહેલાં તો જૂનો મોબાઈલ હશે એમાં.
હા, એ વખતે વીજી હતો એટલે એકદમ શાર્પ નથી આવતો, પણ આમ તમને ખ્યાલ આવે કે ભાઈ એમની આંખો આમ ત્રાસી તરફથી દેખતા હોય ને એ રીતે અહીંયા દેખાય છે, જે મેં આપને બતાવી.
હા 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 બરાબર. હા હા ના ના, સરસ સરસ.
ગુરુદેવ.
તમે સ્પેશિયલ મારા માટે થઈને આખું મંદિર ખોલ્યું અને આ બી.
ના ના, તો અમારી ફરજ છે. અમને આ સ્વામી કહી ગયા છે કે આ ગાદીમાં તારો અહીંયા આગળ તારી ફરજ છે, જે આવે એમને સંતોષ બને એટલો આપવાનો.
હમ ના ના, ખૂબ જ સારી વસ્તુ છે.
અમે એ ગુરુ મહારાજના વચનને સંભાળીને ચલાવીએ છીએ.
પાલન કરીએ. હમ હમ
મને એક સાહીઠ વર્ષ થયા છે, એટલે હવે પાછળ.
બરાબર. તમારું શું નામ કાકા?
મારું નામ ઠાકર વિપુલ દિનેશ છે.
હમ હમ બરાબર. તો મિત્રો હાટકેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી હવે આપણે જઈ રહ્યા છીએ ત્યાંથી લગભગ પાંચ કિલોમીટર દૂર દેથલી ગામ નજીક આવેલા વટેશ્વર મહાદેવના મંદિરના દર્શન માટે.
મિત્રો, વટેશ્વર મહાદેવના સુંદર અને વિશાળ પરિસરમાં તમે સૂર્યકુંડ, પાંચ પાંડવોનું મંદિર તેમજ દધીચી ઋષિનું મંદિર પણ જોઈ શકશો. અહીં તમે સૂર્યકુંડ જોઈ શકો છો.
એ મૂકી દો, તમે આમ કરો, નીચે મૂકી દો, તમે આમ કરો.
તો મિત્રો, અહીં તમે સ્વયંભૂ vateshwar mahadev શિવલિંગ જે છે એના દર્શન કરી શકો છો.
ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય રંગબંધનૈઃ. આ પ્રમાણે કરો. આવાહનમ ન જાનામિ ન જાનામિ તવાર્જનમ પૂજાં ચૈવ ન જાનામિ ક્ષમ્યતામ શ્રીપતેશ્વર. પગે લાગો. મંત્રહીનમ ક્રિયાહીનમ.
તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને જો તમે ચેનલ પર નવા હો તો આવા જ અમારા વિડીયોની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. Thanks for watching. Har Har Mahadev.